આરોપીઓ આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ જેવા ડોક્યુમેન્ટમાં ચેડા કરી ખોટા દસ્તાવેજો બનાવતા હતા આરોપી ભાવેશ કુમાર મગનભાઈ ગજેરા અને પ્રતિક કાંતિભાઈ કોદડીયા અને સીએસટી સેન્ટર ચલાવનાર ભાવેશ ગજેરાએ કર્મચારી પ્રતિકને પંદર હજારના પગાર પર રાખ્યો હતો તો બોગસ ડોક્યુમેન્ટો બનાવવાનું ભાવેશે પ્રતિકને શીખવ્યું હતું જેમાં તેઓ ત્રણસોથી પાંચસો રૂપિયા લઈ બોગસ ડોક્યુમેન્ટના આધારે એડ્રેસ ચેન્જ કરી આપતા હતા પર્દાફાશ કરી બે આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે પોલીસ કમિશનર સરની સૂચનાથી સુરત શહેરમાં ચાલતા સાયબર ક્રાઇમને લગતી જે કઈ પ્રવૃત્તિઓ હોય તેને ડામવા માટે તથા તેની ઉપર દેખરેખ રાખી જરૂરી કાયદાકીય કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ તે અંતર્ગત સાયબર ક્રાઈમ સેલના અધિકારીઓ બાતમી અને વોચમાં હતા તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન આર પટેલની ટીમને બાતમી મળેલ કે જે અગાઉનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર કેસ ચાલે છે જેમાં એકાઉન્ટ આપવામાં ભાડે આપવામાં આવતા તેની એ રીતના આ એકાઉન્ટ્સ ખોલાવવા માટે જે ડોક્યુમેન્ટ્સ લાગતા હોય છે એની અંદર થોડા ઘણા સુધારા કરવા પડે બેંકમાં સબમિટ કરાવવા માટે તો એ પ્રકારની જે કામગીરી છે એ વરાછા વિસ્તારમાં રસના સર્કલ પાસે આવેલી ગાયત્રી સોસાયટી પાસે એક સોસાયટીમાં એક ઓફિસ છે ત્યાં ખાતેથી કરવામાં આવે છે આ બાતમીના આધારે તારીખ વીસના રોજ સાયબર ક્રાઈમ સેલની ટીમ દ્વારા ત્યાં જઈને આરોપીઓની પૂછપરછ વગેરે કરવામાં આવેલ તથા જે સાધન સામગ્રી ત્યાંથી મળી આવેલ તેની જાચ કરતા સાયબર ક્રાઇમ સેલ તરફથી સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે આ આની અંદર બે આરોપીઓ મળી આવેલ છે ભાવેશ કુમાર મગનભાઈ ગજેરા તથા પ્રતિક કાંતિભાઈ કોલડિયા ભાવેશ ગજેરા જે છે એ સીએસસી સેન્ટર ધરાવે છે જે આધાર કાર્ડની અંદર સુધારો કરવાની કામગીરી કરે છે એના ઉપરાંત સરકારી કામકાજ જે હોય કોઈના રેશન કાર્ડ સુધારા તે એ જે જે પ્રકારની કામગીરીઓ કામગીરીઓ એ કરતો કરે છે ભાવેશ જે છે એ આ આધાર કાર્ડની અંદર સુધારો કરવા માટે એક જેને ડાઇ કહી શકાય કે એક પહેલેથી ફોર્મ બનાવેલું હોય જેને આધાર કાર્ડના કાં તો બીજા કોઈ પણ ડોક્યુમેન્ટના ફોર્મમાં સુધારવા માટે એને ફોટોશોપથી પેસ્ટ કરીને એક ફરજી ડોક્યુમેન્ટ જેવું બનાવે છે એણે ઘણા ઇલેક્શન કાર્ડ પણ પાસ્ટમાં એ રીતના એડિટ કરીને ફોટોશોપ ફોટોશોપને વિવિધ સોફ્ટવેરનો એ રીતના ઉપયોગ કરીને એ ફરજી ડોક્યુમેન્ટ્સ આ રીતના ઊભા કરે છે જે ડોક્યુમેન્ટનો ઉપયોગ એ આધાર કાર્ડમાં સરનામું અને વિગતો બીજી સુધારવા માટે કરે છે એવું એવું પ્રાથમિક તપાસ દરમિયાન જણાય આવેલ જે આધારે સાયબર ક્રાઈમ સેલ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ છે